તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો ભારતીય શેરબજારમાં શાનદાર ઉછાળો નોંધાયો છે. સેન્સેક્સ 1000 પોઈન્ટ વધીને 80,200ને પાર પહોંચી ગયો છે. નિફટી 300 પોઈન્ટ ઉછળીને 24,300ને પાર પહોંચ્યો છે. પેટ્રોલિયમ, ફાર્મા અને બેન્કિંગ શેરમાં શાનદાર લેવાલી જોવાય છે. તો નિફટી 300 પોઈન્ટ ઉછળીને 24,300ને પાર પહોંચી ગયો છે. પેટ્રોલિયમ, ફાર્મા અને બેન્કિંગ શેરમાં શાનદાર લેવાલી જોવા મળી છે.